બે દિવસ પહેલા સોશિયલ મીડિયાની અંદર મેં એક વિડીયો જોયો, એમાં એક ભારતીય જનતા પાર્ટીનો ભક્ત આમ આદમી પાર્ટીની એક કાર્યકર્તા મહિલા જે છોટા ઉદયપુરથી આવ્યા હતા આમ આદમી પાર્ટીનો પ્રચાર કરવા માટે, ડોર ટુ ડોર કેમ્પિયન કરવા માટે. એટલે આ ભારતીય જનતા પાર્ટીનો ભક્ત અહીંયા પહોંચી જાય છે અને એ મહિલાને પૂછે છે, બેન તમે ક્યાંથી આવ્યા? બેન મને જવાબ આપો ને, તમે ક્યાંથી આવ્યા? એટલે એ બેન સ્વાભાવિક છે, કહે છે કે હું છોટા ઉદયપુરથી આવી છું. એટલે આ ભક્ત હોશિયારી મારે છે, ઓહો હો, આમ આદમી પાર્ટી વાળાને વિસાવદર તાલુકામાં કોઈ કાર્યકર્તા નથી મળતો તે છોટા ઉદયપુરથી બોલાવવા પડે છે. અરે અંધભક્ત, એ તો છોટા ઉદયપુરથી આવ્યા અને પ્રચાર કરવાની ક્ષમતા પણ ધરાવે છે. તમે કેવી હરકત કરો છો? આ છ છ સાત સાત વર્ષના બાળકોને તમે બસો બસો રૂપિયા આપી અને પત્રિકાઓ વેચાવો છો, પ્રચાર કરાવડાવો છો. શરમ આવે છે કે નહીં તમને લોકોને? હું કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓને કે આજે આ બાળકો છે જેને બસો રૂપિયાની લાલચ આપીને આ લોકો કિરીટ પટેલના ટેમ્પલેટ વેચાવડાવે છે. કાલે બે હજાર આપશે, કઈ બીજી લાલચ આપશે, પાંચ હજાર આપશે, ત્રીજી લાલચ આપશે, પચાસ હજાર રૂપિયા આપીને પણ આની પાસે ગમે ત્યારે એવો સમય આવશે કે કાળા કામ કરાવશે. એટલે યાદ રાખજો, તમે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાને કહેવા માંગુ છું કે યાદ રાખજો, તમે આજે નહીં તો કાલે આ બાળકોની જગ્યા પર તમારું પણ બાળક હોઈ શકે. એટલે બચાવી લેજો આ તમારા બાળકોના ભવિષ્યને, આ ભારતીય જનતા પાર્ટીથી બચાવી લેજો. સાત સાત આઠ આઠ વર્ષના છોકરાઓ પાસે કિરીટ પટેલના પેમ્પલેટ વેચાવડાવે છે બસો બસો રૂપિયા આપીને. શરમ આવી જોઈએ તમને લોકોને. જે બાળક સ્કૂલમાં જઈ અને ભણી ગણીને આગળ વધવાની એની ઉંમર છે, એમની પાસે તમે બસો બસો રૂપિયા આપી અને આવા ધંધાઓ કરાવડાવો છો. કાલ સવારે તમે એ બાળકને પાંચસો રૂપિયાની લાલચ આપીને બીજું કામ કરાવશો, ત્યાર પછી એ કામ કરશે, પાછું બીજું તમે કોઈ કામ એને આપશો એટલે પૈસાની લાલચ લાગશે, વળી પાછું કામ કરશે. આ તો ભારતીય જનતા પાર્ટી છે, આગળ જતા કેવા કેવા કામ કરાવે એનું તો આપણે અત્યારથી કહી જ ન શકીએ. પણ હું કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના મારા મિત્રોને કે આ જગ્યાએ આજે નહીં તો કાલે તમારું પણ બાળક હોઈ શકે, એટલે તમે સાવધાન થઈ જજો. આ ભારતીય જનતા પાર્ટીની અંદર હવે એટલી તેવડ નથી રહી કે ઈમાનદારીથી પ્રચાર કરીને ગોપાલ ઇટાલિયાને હરાવી શકે. આટલા નાના નાના બાળકો પાસે તમે પેમ્પલેટ વેચાવડાવો છો અને એ પણ બસો રૂપિયાની લાલચ આપીને.
કાલે સવારે એ બાળક બસો રૂપિયા ક્યાં વાપરશે એની તમને ખબર છે? કયા કામમાં વાપરશે એમની તમને કોઈને ખબર છે? એમના મા બાપને પણ હું કહેવા માંગુ છું, તમે પણ ચેતી જજો. તમારું બાળક આજે આ ધંધા કરે છે, કાલે સવારે આ ભારતીય જનતા પાર્ટીવાળા ચૂંટણી દરમિયાન કોઈ બીજી લાલચ આપશે, કોઈ બીજા એની પાસે કામો કરાવડાવશે, તમારા બાળકને પૈસા મળશે એટલે એ ગમે કામ કરશે. અને ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું, ત્રીસ ત્રીસ વર્ષથી તમારી ગુજરાતની અંદર સરકાર છે, તમારે પ્રચાર કરવાનો ના હોય, જો તમે સારા કામો કર્યા હોય ને તો જનતા સામે ચાલીને તમને વોટ આપે અને એમ જ તમને ચૂંટણીમાં જીતાવી દે. પણ જનતા લક્ષી તમે કામ કર્યા હોય તો તમને લોકો જીતાવે ને. એટલે તો તમારે આ ચાલીસ ચાલીસ મંત્રીઓની આખી ફોજ ઉતારવી પડી છે વિસાવદરમાં. ગોપાલ ઇટાલિયાને, એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના મંત્રી, સંત્રી, તંત્રી બધા આવી ગયા. હજી તો મને એવું લાગે છે કે આટલાથી નહીં પતે ને તો સાહેબ હોતી આવશે, કારણ કે ગોપાલ ઇટાલિયાને હરાવવાનો છે. જો આ ગોપાલ ઇટાલિયા જેતીના વિધાનસભામાં જાહે ને તો ખેડૂતનું માથું ઊંચું થઈ જાહે. અને જે આ ભારતીય જનતા પાર્ટી કોઈ દિવસ નથી ઈચ્છતી કે ખેડૂત ઊંચું માથું કરીને હાલે, નથી ઈચ્છતી કોઈ દિવસ. એટલે હું વિસાવદર ભેસાણ તાલુકાના ખેડૂતોને કહેવા માંગુ છું કે જાગૃત બની જજો. આ એક મોકો મળ્યો છે, બીજો મોકો ક્યારેય નહીં મળે. ભૂલથી પણ જો આ સરકાર આવી ગઈ ભારતીય જનતા પાર્ટીની તો યાદ રાખી લેજો, આખી જિંદગી તમારે ગુલામી કરવી પડશે. એક વાર ઘૂસી ગઈ ક્યારેય જવાનું નામ નહીં લે વિસાવદર તાલુકામાંથી. દિલ્હીની અંદર સત્યાવીસ વર્ષ પછી લોકોને એમ થયું કે એક મોકો આપણે ભારતીય જનતા પાર્ટીને આપીએ. આજે આપ્યો એક મોકો સત્યાવીસ વર્ષ પછી. તમારા સગા સંબંધીઓ કોઈ દિલ્હીમાં રહેતા હોય તો ફોન કરીને પૂછો એને, નાના નાના ગરીબ મધ્યમ વર્ગના લોકોની શું હાલત છે. અને જ્યારે કેજરીવાલની સરકાર હતી ત્યારે એ લોકો કેવા ખુશી ખુશી પોતાનો ધંધો કરતા, બે પૈસા કમાતા ને શાંતિથી સુખનો રોટલો ખાઈને સૂઈ જતા હતા. આજે શું હાલત છે પૂછજો કોઈને, તમે દિલ્હી ફોન કરીને ખબર પડશે. એટલે એક વખત જો આ વિસાવદરની અંદર ઘૂસ્યા ને તો સમજી લેશો કાયમનું થઈ ગયું, કોઈ દિવસ જવાનું નામ નહીં લે અને તમારે આજીવન ગુલામી કરવી પડશે. તમારે તો હું તમારા બાળકોને ગુલામી કરવી પડશે, હું તમને લખીને આપી દઉં. અત્યારે કદાચ તમને એમ થતું હશે કે ગોપાલ ઇટાલિયાનો આ ઉપરાણું લે છે, ગોપાલ ઇટાલિયાનો માણસ છે, આમ આદમી પાર્ટીનો માણસ છે, પણ દસ વર્ષ પછી હું તમને યાદ આવીશ. જો ભારતીય જનતા પાર્ટીને વિસાવદર ભેસાણ તાલુકામાં તમે જીતાવી તો તમે કયો ને હું તમને લખીને આપી દઉં કે તમારે ગુલામી સિવાય બીજું કાંઈ કરવાનું નહીં રહે. ઇકોઝોનની જે લડાઈ ચાલી રહી હતી એ લડાઈની અંદર તમારી જમીનો ક્યાં ક્યાં કેટલી કપાઈ જાય એ પણ તમને યાદ નહીં રહે. એટલે એક વખત એક જ મોકો મળ્યો છે, આ એક જ મોકો તમને મળ્યો છે એટલું યાદ રાખજો. ભારતીય જનતા પાર્ટીને તમે ચૌદ વર્ષથી વિસાવદર ભેસાણ તાલુકામાં ઘૂસવા નથી દીધી, એટલે એમને દાજ હોય કે એક વખત જો વિસાવદરની અંદર ઘૂસી જઈએ ને તો આ બધાને સીધા દોર કરી દઈએ, ઊભા રોડે ન દોડાવીએ તો કહેજો. આ લોકોના મનમાં એ જ હશે. એટલે ચૌદ વર્ષથી તમે ભારતીય જનતા પાર્ટીને વિસાવદર ભેસાણમાં નથી જીતાવીને, તો આ વખતે એક વખત હિંમત કરીને આવો જે યુવાન તમને મળ્યો છે ગોપાલ ઇટાલિયા જેવો, બીજી વાર તમને ક્યારેય નહીં મળે, એ પણ હું તમને લખીને આપી દઉં. એક વખત હિંમત કરીને ગોપાલ ઇટાલિયાને જીતાવી દો દોસ્તો, તમારું ભવિષ્ય સુધરી જશે. અમે તો સુરતમાં રહીએ છીએ, તમારાથી છસો કિલોમીટર દૂર. કદાચ એ હારી પણ જશે ને તો અમને તો બહુ અફસોસ નહીં થાય, પણ ખરેખર અફસોસ કરવા જેવું તમારે રહેશે. અને જીતશે તો અમને આનંદ થશે, પણ અમારા કરતા દસ ગણો આનંદ તમને થશે કે કોઈ ખેડૂતોનો નેતા મળ્યો અમને. અને હાલ અત્યારે જે રીતે ગોપાલ ઇટાલિયાને ગામો ગામ જે સમર્થન મળી રહ્યું છે એના પરથી સ્પષ્ટતાથી હું કહી દઉં કે ગોપાલ ઇટાલિયા ત્રીસ થી પાંત્રીસ હજાર મતથી જીતે છે, જીતે છે ને જીતે છે. ગમે એવા કૌભાંડ કરી લે, ગમે એવા કાંડ કરી લે ભારતીય જનતા પાર્ટી, પણ વિસાવદર ભેસાણ તાલુકાની જનતાએ મન બનાવી લીધું છે કે ગોપાલ ઇટાલિયાને કોઈ પણ સંજોગે જીતાવીને રહેવાનું છે. અને જે મેં વાત કરી અગાઉ, એ મારા ભારતીય જનતા પાર્ટીના દરેક મિત્રોને હું કહેવા માંગુ છું કે આજે આ બાળકો છે, કાલે તમારા પણ બાળકો હોઈ શકે. તમારા બાળકોના ભવિષ્ય ખરાબ ન કરવા હોય તો તમે પણ સુધરી જજો. આરામથી જ્યારે ઘરે જાઓ ને ત્યારે નિરાતે વિચાર કરજો કે આપણે કેવા ભ્રષ્ટાચારીઓને સમર્થન કરીએ છીએ, કેને સપોર્ટ કરીએ છીએ. આ બધું નિરાતે વિચારવાનું છે. દિવસની દોડધામમાં તમે વિચારશો તો તમને તો આમ આદમી પાર્ટી ઉપર ગુસ્સો જ આવશે, પણ ઘરે જઈ આરામથી વિચાર કરજો એટલે તમને પણ ખબર પડશે કે આ પાર્ટીને આપણે જો સમર્થન કરીએ છીએ તો આ પાર્ટીની અંદર આપણું તો ભવિષ્ય એળે ગયું, પણ આપણા બાળકોના ભવિષ્યનું હું એ પણ તમે વિચાર કરજો. વિડીયોને દોસ્તો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. અને આવી હરકતો ભારતીય જનતા પાર્ટી કરો છો તમે તો શરમ આવી જોઈએ તમને લોકોને. અને કદાચ આ ઉમેદવાર કિરીટ પટેલને ન ખબર હોય તો એની નીચે જો આવી હરકતો થતી હોય ને તો એને બરાબર ગગલાવો જોઈએ કે આબરૂની પથારી ફેરવે તું. નાના નાના બાળકો પાસે પેમ્પલેટ વેચાવી અને મારી આબરૂની પથારી ફેરવે છે. જો તમારી અંદર થોડીક શરમ હોય ને તો એને પણ તમારે ઠપકો દેવો જોઈએ.
વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો. આટલું તો તમે જરૂરથી કરી શકશો અને દરેક લોકો જાગૃત બને, બસ એક જ મારો સંકલ્પ છે. જય હિન્દ.